અચ્છે દિનની રાહ જોઈને બેઠેલો જગતનો તાત હાલ તો બુરે દિનથી પીસાઈ રહ્યો છે. એક બાજુ આ વર્ષે ચોમાસું સામાન્ય રહ્યું તો બીજી બાજુ કપાસના પોષણક્ષમ ભાવ ના મળતા બંને બાજુથી ખેડૂતોને સહન કરવાનો વારો આવ્યો છે. સૌરાષ્ટ્ર સહિત ભાવનગર અને બોટાદ જિલ્લામાં ચારે બાજુ કપાસના ટેકાના ભાવને લઈને વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. આજે બોટાદમાં બોટાદ જિલ્લાના ખેડૂતો એકઠા થઈને કોંગ્રેસના આગેવાનોની હાજરીમાં એક વિશાળ રેલી યોજી હતી. મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના ટ્રેક્ટર અને વાહનો લઈને રેલીમાં જોડાયા હતા. સાથે જ સરકારનો વિરોધ કરવા માટે ઢોલ અને નગારા લઈને હાય રે ભાજપ હાય હાયના નારા સાથે કલેક્ટર કચેરીએ પહોંચી ગયા અને કલેક્ટરને આવેદન પાઠવીને ટેકાના ભાવ રૂપિયા પંદરસો કરવામાં આવે તેવી રજૂઆત સરકાર સામે પહોંચાડે તેવી અરજી કરી હતી. મહત્વપૂર્ણ છે કે કપાસનો પાક ખેડૂતે મોંઘા બિયારણ, જંતુનાશક દવા અને ખાતરનો ખર્ચ કરીને બારસો રૂપિયામાં ઘરમાં પડે છે. તેનો સરકાર દ્વારા આઠસો રૂપિયા ટેકાનો ભાવ રાખવામાં આવતા તે ખેડૂતોને આ ભાવ પોસાય તેમ નથી. ત્યારે હવેના નાછૂટકે ખેડૂતો ઉગ્ર આંદોલનના માર્ગે વળ્યા છે.